નમસ્કાર દર્શક મિત્રો, સત્ય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું પૂજા. કોલેજમાં રેગિંગને લઈને નવા નવા કિસ્સાઓ રોજ બહાર આવતા હોય છે, ત્યારે પાટણના ધારપુર મેડિકલ કોલેજમાં સિનિયર્સ વિદ્યાર્થીઓ દ્વારા રેગિંગ કરાતા પ્રથમ વર્ષના વિદ્યાર્થી અનિલ મેથાણીયાનું મોત થયું છે. આ બાદ રેગિંગને લઈ રોજ નવા નવા રહસ્યો બહાર આવી રહ્યા છે. મંગળવારે વાયરલ થયેલી એક વોટ્સએપ ચેટિંગ પ્રમાણે પ્રથમ વર્ષ 200 વિદ્યાર્થીઓને પરિચયના નામે રેગિંગ કરવા જિલ્લા વાઇઝ ગ્રુપ બનાવીને બોલાવતા હતા. જુનિયર મારફતે મેસેજ કરાતા હતા. બીજી બાજુ મંગળવારે 15 આરોપી વિદ્યાર્થીઓને કોર્ટમાં રજૂ કરાતા કોર્ટે એક દિવસના રિમાન્ડ આપ્યા છે. સિનિયર્સ દ્વારા જુનિયરનું કઈ રીતે રેગિંગ કરાતું હતું એ અંગે પોલીસ આજે આરોપીઓને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરશે, જે બાદ આરોપીઓને ફરીથી કોર્ટમાં રજૂ કરાશે. આ અંગે તપાસ અધિકારી જેપી સોલંકીએ જણાવ્યું હતું કે આરોપી વિદ્યાર્થીઓના કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આજે આરોપીઓને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરી પુરાવા એકત્ર કરવાની કામગીરી કરવામાં આવશે, જે બાદ સાંજે 5 વાગે રિમાન્ડ પૂર્ણ થતા ફરીથી કોર્ટમાં રજૂ કરાશે. સામાન્ય રીતે મેડિકલ કોલેજમાં પ્રોફેસર, પત્રકાર, પોલીસ અને સ્ટુડન્ટ રિપ્રેઝેન્ટેટિવ સહિતના સભ્યોની 20 લોકોની એન્ટી રેગિંગ કમિટી હોય છે, પરંતુ અહીં માત્ર 9 લોકોની જ કમિટી હતી, જેમાં ન તો કોઈ પત્રકાર કે ન કોઈ વિદ્યાર્થી પ્રતિનિધિ હતો. પોલીસ તંત્ર અનુસાર છેલ્લા 2 મહિનામાં ડીન દ્વારા એક પણ વાર રેડ પાડવા માટે પોલીસે કહેવામાં નહોતું આવ્યું. આ ઉપરાંત કેમ્પસમાં દારૂ અને બિયરની બોટલ મળવા અંગે ડીન પોલીસને જાણ કરીને સંતોષ માની રહ્યા છે. બીજી તરફ પોલીસ તંત્ર હોસ્પિટલ અને હોસ્ટેલ ગાર્ડ સહિત કોલેજના મેનેજમેન્ટ પર સવાલ ઉઠાવી રહ્યું છે. વધુ અપડેટ માટે જોતા રહો સત્યડે ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.